મિત્રો, જય માતાજી. તમે બધા કેમ છો? તો તમે બધા મજામાં જશો અને હું ભૂરો ને આજ હું એક નવો વ્લોગ લઈને આવી ગયો હું કાળા વેણવા. એક મારી પાસે એક આ ભાઈબંધ છે, અમે બે ત્રણ જણા હી એવા નરવા નરવા, અને હું આ સા લઉં છું, જોઈ શકો છો. અને ત્રીજો આ મસાલો બનાવે છે, તો કંઈક દેખાડે છે, જાઓ તો જો. અને આવી રીતે અમે અમે કાલા વેણી હી.
એવું ના કરે, તને ફોન ચાલતા નહીં આવડતું ને બે બાજુ લસીને જો ઉતારું.
મને ફોન પકડતા નહીં આવડતું. અને આ પણ બ્લોગ બનાવે છે અને મેં આટલા કાલા વેણ્યા છે. અને મારી મારી ફાટ તમે જોઈ શકો છો. આવું બધું વે કરી હી ને જેમ તેમ કરીને કાલા અમે વેણી હી. હું તમને બતાવું તો હું કેવી રીતે કાલા વેણું. તો ફાઇનલ મિત્રો, આપણે ગાંહડે ઘી ખાવા જઈ રહી છે. આ ટ્રેક્ટર કેટલી થાય છે એ જોવી. તો ફાઇનલ મિત્રો, મેં ગાંહડી જોખા લીધી અને બાવીની થઈ છે અને હું સલાખો લઈને જઉં છું પાછો પાછો વેણું. તો મિત્રો, આ છે મારા જેવડા જેવડા બે, આ પણ બાંધી રહ્યા છે. અને આ છે અમારા સાહિલભાઈ, એ કાલા વેણે. અને સામે ટ્રેક્ટર આપણે જોખાને આવ્યા છીએ અને આપણે શાહ હાલ્યો, આપણે આપણા શાહમાં જઈ અને વેણવી. ચાલો મિત્રો, આ વાહે ઈવલો હા હામું ટ્રેક્ટર દેખાય, અહીંયા કાંટો ભાગી ગયો છે. આ બધા ગાડી લઈ લઈને પાછા જઈ રહ્યા છે અને હું ચેવા કાલા વેણું એ તમને દેખાડું. અને મિત્રો, આપણે આ ફાંટ ભરી દી છે, ભરાઈ ગઈ છે અને હું જઉં છું હવે ફાંટ નાખવા. પેલી નાખી દીધી છે. હવે મિત્રો, આ બધા કાલા વેણ લીધા છે ને હવે આમ આગળ લઈ જવાનું, ઠેઠ આમ વચ્ચે મૂકી આવી એટલે આગું ખેંચવું ના પડે. પણ મિત્રો, એક ફાંટનું ખેંચીને જવું, આમ વચ્ચે મૂકી આવીએ આપણે, એટલે ઓલું ના થાય, બહુ ઝાડું ના પડે વજનવાળું. જલાખો મૂકી દીધો ને એટલે શાક પૂરો થઈ જાય. આપણે આમ જતા રવી અને હવે અહીંયા જ ફાંટું નાખશું. આ ગાંહડી દબાઈ દબાઈને ભરશું. બીજી ગાંસડી, ત્રીજી, તો ભલે મિત્રો, ચોથી તાળી નાખી દીધી છે અને આખો શાહ પતી ગયો છે.
ભલે મિત્રો, આ ચોથી ફાંટ નાખી દીધી છે અને આ આખો સાહ પતી ગયો છે. હું હવે જઉં છું બીજા સાહમાં. ચોથી તો અડધી જ નાખી છે. તો ફાઇનલ મિત્રો, આવી ગયો હું બીજા સાહમાં. આમ પડ્યું પોટકું. આ સાહ લેવાનો, આ સાહ લેવાનો છે આપણે. તો એટલે અહીં લેવી બહુ કાલા જ નહીં આ સાહમાં, તો આપણે અહીં લેવાનું ચાલુ કરી દઈએ. તો ફાઇનલ મિત્રો, આપણે સાહ પતી ગયો હોય અને આપણે હવે ગાડીએ જઈએ. આટલી ગાડી થઈ, હું તમને દેખાડું. ફાઇનલ મિત્રો, આટલા કાલા થયા છે બધાય થઈને. સલાખો ઉડી ગયો થોડોક, એની નીચે કંઈ નહીં. હવે આ બધા તમને દેખાય, પેલા શાહમાં જતા રહેવી. તો ચાલો ચાલો મિત્રો, એ પણ શાહ પતી ગયો છે ને હું આવી ગયો. હવે બીજી ઠેકાણાને શિયાળામાં વર્યો પરસ પરસીવો. તો હું જોઈ ને વાહે બાપડી ગાડી ઉપાડીને આવે માર બોન. હવે આ વેણવાના હે ઘડીક. હાલો તો ફાઇનલ મિત્રો, અમે આખા ખેતરના કાલા વેણ નાખ્યા હે બધાય થઈ, જોઈ શકો છો. અને આમ જાયરી મારી ગાંહડી. તો આપણે આજ હવે તમને બતાવું કે જેટલી મારી ગાંહડી થાય. આ રહી જુઓ, આ બધા ઊભા છે ને અડધા તો જતા રહ્યા. પચાસ સાઠ જેવા હે અમારે તો ટુકડી ના દાડ્યા. અને ટ્રેક્ટર આમ આવી રહ્યું. તો ફાઇનલ મિત્રો, ટ્રેક્ટર આવે એટલે હું તમને બતાવું કે કેટલા થાય, બરોબર? તો ફાઇનલ મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે. આ બધા જોખાવે છે, આ બધા જોખાવે હજુ તો. અને આ પરનાસ્યો ચાકડો સવારે સો વાગે આવ્યા હતા. મિત્રો, આપણી ગાડી આવી ગઈ છે યારી.
આ રહીને હવે ગમે એટલી થાય.
આ રહી છે, મારી છે તમ તો.
એટલે એવું કરો, આ છૂટું કરશે ને તો નહીં આવે. ગાડી મૂકી દો ને ગાડી. હવે હે કઈ
તેવી
હે નાની
કોને ટીવી ટીવી થઈ ગઈ છે આપણી ગાડી. અને મિત્રો, આ બધા જાય છે, આખું ખેતર
હું કલા વિહા ઉપર આવવાનું ને હવે હું એ કંટાળ્યો હું.
હવે આણી નાખ્યું છે.
એટલા લગી ભાઈ.
અમે જઈ રહ્યા છીએ હવે ઘરે.
આ વેણ્યું મેં આખી જરા મેથી સવારના વેણતા હતા. આજે આવે છે ગામ, હવે આવી ગયું ગામ. ના, એ તો કઈ તો ફાઇનલ મિત્રો, વહાં પડ્યો ઢાકડો અને અમે કાલા વેણવા ગયા હતા. એ તમને આવો વ્લોગ મારો તમને જરા પણ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળના નવા વ્લોગમાં. બાય.